ધોરણ 6 ગણિત, ચેપ્ટર છઠ્ઠું, પૂર્ણાંક સંખ્યાઓ. હવે આપણે એમાં સ્વાધ્યાય 6.2 જોઈશું. હવે પેલું છે, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને નીચે પૂર્ણાંક લખો. તો 5માં 3 ઉમેરતા, તો મેં સંખ્યા રેખા દોરી છે, 5માં 3 ઉમેરું, 3 ઉમેરું એટલે કે 1, 2 અને 3. તો સંખ્યા રેખાનો ઉપયોગ કરીને 3 સ્ટેપ આગળ ગઈ, 3 ત્રીજા પગલે, તો શું જવાબ આવ્યો? 8. માઇનસ 5માંથી 5 ઉમેરતા, ઉમેરવાનું થાય ત્યારે જમણી બાજુ પગલાં લેવાના અને બાદ કરવાનું થાય ત્યારે ડાબી બાજુ. હવે માઇનસ 5માં 5 ઉમેરતા, તો માઇનસ 5 છે તો હું 5 પગલાં કઈ બાજુ જઈશ? જમણી બાજુ. તો 1, 2, 3, 4 ને 5, તો શું આવ્યો જવાબ? 0. સંખ્યા રેખાનો ઉપયોગ કરીને નીચેના પૂર્ણાંકોનો સરવાળો કરો. તો 9 પ્લસ માઇનસ 6. હવે શું છે અહીં જુઓ, પ્લસની નિશાની છે, તો કઈ બાજુ પગલાં ભરવાના? 9માં કેટલા કરવાના છે? અને જો પ્લસ સંખ્યા ઉમેરાય તો જમણી બાજુ જવાનું, માઇનસ સંખ્યા ઉમેરાય તો ડાબી બાજુ જવાનું. તો 9માં હું 6 ઉમેરીશ તો કેટલા ડગલા ભરવાના ડાબી બાજુ? 6. 1, 2, 3, 4, 5, 6. તો જવાબ આવે 3. હવે છે 5 પ્લસ માઇનસ 11, તો કેટલા પગલાં ડાબી બાજુ જવાનું? 11. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. તો જવાબ આવે માઇનસ 6. સંખ્યા રેખાના ઉપયોગ વગર સરવાળો કરો. તો 11 પ્લસ માઇનસ 7, તો પ્લસ માઇનસ માઇનસ, તો 11માંથી 7 જાય તો 4. હવે એવી જ રીતે માઇનસ 10 પ્લસ પ્લસ 19, તો માઇનસ 10 પ્લસ 19, તો અહીંયા જુઓ એક સંખ્યા માઇનસ છે, એક પ્લસ, એટલે પ્લસ માઇનસ માઇનસ થશે. સરવાળો કરશું, સોરી બાદબાકી કરશું અને મોટી સંખ્યાની નિશાની. તો 19માંથી 10 જાય તો 9 વધે, મોટી સંખ્યા છે 19, તો કેવા 9 રહેશે? પ્લસ. હવે છે સરવાળો શોધો, 137 અને માઇનસ 354. તો 137 પ્લસ માઇનસ 354 પ્લસ માઇનસ માઇનસ, તો 137 માઇનસ 354, તો જવાબ આવશે 217 અને મોટી સંખ્યાની નિશાની એટલે કે 354 મોટી છે, તો અહીંયા શું આવશે? ઋણ. માઇનસ 50 માઇનસ 200 અને માઇનસ 300, સોરી 300, એનો સરવાળો કરશું, માઇનસ 50 પ્લસ માઇનસ 200 પ્લસ 300, તો માઇનસ 50 પ્લસ માઇનસ માઇનસ, તો માઇનસ 50 માઇનસ 200 અને પ્લસ 300, તો શું થશે? માઇનસ 250 પ્લસ 300. તો એક માઇનસ છે એક પ્લસ છે, તો બાદબાકી થશે અને મોટી સંખ્યાની નિશાની આવશે. તો 300માંથી 250 જાય તો જવાબ આવે 50, અને કેવા 50 આવશે? ધન.
હવે છે સરવાળો શોધો. -7 પ્લસ -9 પ્લસ 4 પ્લસ 16. તો શું થશે? -7 પ્લસ માઇનસ -9 પ્લસ 4 પ્લસ 16. -7 અને -9 બંને નિશાની સરખી હોય ત્યારે સરવાળો અને જે નિશાની હોય તે મૂકવાની. તો 7 અને 9 કેટલા થાય? 16, પણ કેવા? -16. 4 અને 16 કેવા થાય? 20. હવે એક માઇનસ છે, એક પ્લસ છે, તો થશે બાદબાકી અને મોટી સંખ્યાની નિશાની. તો 20માંથી 16 જાય તો 4, તો કેવા 4 થશે? પ્લસ, કારણ કે 20 શું છે? મોટી સંખ્યા છે, તો એની નિશાની અહીં રહેશે.